આ એ ફૂમતા,
હા
ઉઠ, તારી કિસ્મત ચમકાવવા આવ્યો છું.
હા, કિસ્મત.
હા, તારો રૂપિયા વાળો થાવું છે
ઉવે ઉવે સારું છે.
તો અભર, હું કહું ને એટલું કરજે
હા, શું કરું?
કે આપણા ગામમાં એક જગ્યા હું તને બતાવું, એ જગ્યાએ તારે જવું પડશે અત્યારે.
હા, જાઉં જાઉં.
તો અભર, એ જગ્યા બતાવું તને કે વહીથી હેડજે ઉગમની દિશામાં અને એક ઝોપો આવશે. ઝોપામાં જેવો તું અંદર જાય એવો એક કૂવો આવશે.
હા, કુવા.
પછી અંદર અયડુહોનું એક ખેતર આવશે.
આઈ.
એ અયડુહોમાં લાઈનો હશે, એમાંથી પહેલી લાઈનમાં પહેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં, ચોથો અને પાંચમો, આ બે અયડુહોના વચ્ચો વચ એ તને કંકુ કો તો નોણાની નિશાની મળે તો એ જગ્યાએ ગોતજે અને હું તને માલ આલ્યો.
માલ?
હા, આટલો વિશ્વાસ રાખીને તું એ જાજે.
હા, આ તો શું? આ માં, આજ કેમ મારી અરજી વાપરી લીધી હો માં. મારો છોકરો હવે રાજી ખુશી હવે પૈણશે, રાજી ખુશી હવે ઘોડે ચડશે. એ માં, અહીંયા પેલી આજે એક તો નિશાની આવી ગઈ હો. ઝોપો આવ્યો. આ ઝોપો તો આવ્યો, પણ હવે મારે અંદર જવું પડશે. અહીંયા નિશાની તો હાસી, પણ વાતો બંધ છે મારું શું. હવે મારે જવું તો છે ન્યાસેથી કચરથી.
એ માં, આ બધું શું છે? આ તો વાનું બોલે ને બધું પડે છે. આ તો બીજી નિશાની મને હાથમાં આવી, કોઈ હાથમાં આવ્યો નતો. લ્યો, મારા કરમ, મારા નસીબ મારા ઉકળેલ જ છે માં. હવે ખાલી આયડું હાર્યા છે, એકલા આયડું. આ અહીંયા મારે તો એવી ભૂલ થાય છે ને, આ તો આયડે આ તો આયડું હાજવા લાગે છે માં. હવે તો મને નહીં સહન થતું. હવે માં મારી ખુશી એટલી થઈ ગઈ છે ને કે હવે મને નિશાની આયડું હાની નિશાની હાસી વતાડો. એ માં, હવે કેટલો હેડાડે આ મને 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 આઈને કીધું છે, વાની બે નિશાની તો મને જડી ગઈ, પણ હવે ત્રીજી જડતી નહીં. એટલે માં હવે જે કોઈ બી હોય એ પણ માં મને ત્રીજી નિશાની જડવા માં હવે તું મને હવે મદદ કર, તે મને જલ્દી હવે ત્રીજી નિશાની હાથમાં આવે. અરે આયડું હાલ્યા અલ્યા, આયડું હાથ તો મને વતાયેલા તો આવી ગયા છે. હવે પેલી લેણ મારે પેલી લેણ ગોતવી. અલ્યા, આ તો હવે ઓમે છે નોમે છે, પણ હવે ગણવું કી મકાતું. એટલે પેલા વચ્ચે જ ચાલુ કર્યું. એક, આ બે, આ ત્રણ, આ ચાર અને એ આ પાંચ. એટલે પોસ્ટ એના હાથે એને કીધા હતા, પણ હવે પછી શું હતું?
ચોથો અને પાંચમો આ બે ઈડુહોના વચ્ચો વચ એ તને કંકુ કો તો નોણાની નિશાની મળે તો એ જગ્યાએ ગોતજે અને હું તને માલ આલ્યો.
હા, પોસમાની ચોથાની વચ્ચે નોણાની નિશાની આલી હતી એની. હવે આટલે મને પકડ્યો છે તો હવે મને હવે વધારે શું કે પેલો કરી હતી.
અલ્યા નાનું એ જૂનું છે પાછું. એ માં, હવે મારા છોકરાને મારો નસીબ ઉઘડી ગયો. વાનું હાસુ હતું હો. એ માં, હવે હવે મારા છોકરાને પરણાય, મારા છોકરાને વહુને બધા દાગીના પૂરા પાડે. માં, મારા તો નસીબ ઉઘડી ગયો. મારા છોકરાને હવે હરખેથી નરખેથી પરણાયો.
ઓ ડોહા,
આવ આવ.
શું બકતા બકતા આવો છો?
એ તો કોઈને પાણી વાળવાનું હતું, પાણી
પોણતમાં જ્યાં હતા?
હોય.
હું વડે ગાય ને રાખવા હવે હેડ્યો છું.
આ તો જો
ઉભા રહો કે આ શું છે માટલીમાં?
કોઈ નહીં તો
લે, તમારું શું હોના જેવું લાગે છે? ડોહો મારો છે ચોથી. એ ડોહા, લે ઉભા રહો, લે વાત કહું લે, થોડુંક પાણી પાજો. લે પાણી પાઓ કે આ ડોહો એમ નહીં મોને.
ના. પાણી છે મફાજી, પાણી પાણી હવે ભરવા જાવ છું.
લે
કોઈ નહીં મફાજી. ના ના, લાવ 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 લાવ.
લે કુસુમ.
મેલે તો નહીં. લાવ લાવ માટલી. એ એ માટલી માટલી લાવો.
જો છે એ શું છે?
માટલી માટલી બધો ખજાનો માલ મારો બધો લાવ. માટલી કેમ માટલી?
શું છે? શેની માટલી?
અરે ખજાનો માલ બધું લાવ. માટલી
ઘરમાં પડી છે, પાણી પીવું છે?
પેલી લઈને નાખી ગયા તા એરી પેલો ખજાનો મારો માલ.
શેનો ખજાનો? કોણ લઈને આવી ગયું? એ ડોહા,
અલ્યા તમે પેલી કઈ મને હોમાં ના જશે હાલ થાપ તો મેળી છે મને.
અલ્યા અડધી રાતે ડોહા શું કામ લોહી પીધો છે? ત્યાં ચેક ને ઊંઘવા જો, ચેક ને ઉજાગરાની શું કામ પથારી ફેરવી નાખો તો ગોડા થઈ ગયા તો ભપકી ગયા ભલા આદમી.
અલ્યા પણ લઈને આવતા રહ્યા છે એમ શું
અને પણ શું લઈને આવતા રહ્યા છે? શું લઈને આવતા રહ્યા? સોખવટ કર.
માટલી?
હા,
પણ આ પેલા રસ્તામાં દાંત પડી જાય એવી મને થાપ મેલી જાય એ ભૂલી જાવ છો.
અલ્યા પૈસા મેં નહીં મેલી, મેં ચૂકો તમે ઊંઘમાં બેકડ્યા લાગો છો ફૂમતા કાકા.
કશો બેકડ્યા નહીં, હજુ સુધી દુખે છે.
અલ્યા હા હા, તમારી આવડી ઉંમરે હું થાપ મેલું, હું હારો લાગુ ભલા આદમી? હું મેલતો હશું.
તમે માટલી લાવ, મારો ખજાનો લાવજો.
એ ભરત, એ ભરત,
હા,
લે ઉઠકે ભાઈ, આ ડોહાને સમજાય. એટલે અડધી રાતે આ ડોહા આવે છે, મારી ઊંઘ બગાડી, મને આખો ધધુડી નાખ્યો. આ ડોહો શું માટલી માટલી કરે છે? શું ખજાનો ખજાનો કરે? કોઈ સમજણ જ મને પડતી નહીં.
મારા ખજાનો લઈને આવ્યા છે.
શાનો ખજાનો થયું શું પણ?
હું હું રાતે ઊંઝો તો તે રાતે ભૂત આવ્યું મારી પાસે, બરાબર? તે પેલું કુવાવાળું પેલું શેતર નહીં, કુવાવાળું ખબર છે ને? એ કુવાવાળા શેતરમાં મને નિશાન આલી, ઝોપાની નિશાની આલી, કુવાની આલી અને આયડુહાની આલી, અને પાંચમા નંબરના આયડુહાની નિશાની આલી. નીકળથી ખોટીને હું લઈને આવતો તો લઈ ગયું તું.
અલ્યા ડોહા, વાયને તો ત્રણ દાડાનો ઉજાગરો છે, હું પથ્થર ફાળો છો રાતની.
એટલે પણ પેલી થાપ મિલી એ ખોટી.
ચોકણ થાપ સોરી.
આ પેલી કે આ બધું એક જ થાપે ભય પાડે પેલા મોસમથી.
એટલે મોસો તમે હાલ કહો છો ન્યાળી એમ સોરી, તો પછી મોસો ક્યાંથી આવ્યો?
હા, મોસમથી જરીક પડ્યા.
મોસો ક્યાંથી આવ્યો?
સપનું હતું હતું સપનું
સપનું હતું. એટલે ભરત
હા.
સપનું હતું.
વન સપનામાં ઠઠાઈ છે, પણ હાચી ઠઠાવી છે. લાવજે. કો.